નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ ભૂલ ભૂલૈયા ત્રણમાં માધુરી દીક્ષિત અને વિદ્યા બાલન વચ્ચે આમી જે તુમાર આ ગીત ઉપર ડાન્સ સ્પર્ધા જોવા મળી શકે છે. એમ પરિણીતિએ કીધું કે પ્રેગ્નન્સીની ખોટી અફવાને કારણે મારા કેટલાક પ્રોજેક્ટ જતા રહ્યા. તેમ બિગ બોસ ઓટીટી ત્રણ એ સિઝનની તૈયારીઓ શરૂ અને આ વખતે હોસ્ટ કરશે સલમાન ખાન. એમ રવીના ટંડને કીધું કે નેવુંના દાયકામાં હીરો એક પિક્ચરમાં જેટલી ફી લેતો હતો એટલી કમાવા માટે હિરોઈનોએ પંદર ફિલ્મો કરવી પડતી હતી. તેમ વિધુ વિનોદ ચોપડાએ કીધું કે મુન્નાભાઈ ત્રણની સ્ક્રિપ્ટ લખાઈ રહી છે, પિક્ચર સો ટકા બનશે. તેમ ટ્વેલ્થ ફેલ ફિલ્મ ચીનમાં વીસ હજાર સ્ક્રીન પર રિલીઝ કરવામાં આવશે. તો ચાલો, એમ લાઈક કરો, એમ સબસ્ક્રાઈબ કરો, એમ શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.